તો ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીના કુલપતિ સામે ગેરરીતિનો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આ આક્ષેપને લઈ હવે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ગુજરાત આરોગ્ય યુનિવર્સિટીના કુલપતિ સામે આક્ષેપ થયા છે અને હવે આ સમગ્ર મામલો ઋષિકેશ પટેલ સુધી પણ પહોંચ્યો છે. ડોક્ટર મુકુલ પટેલ જાણી જોઈને કેટલી કોલેજોને મંજૂરી નથી આપી રહ્યા તેવું પણ કહેવામાં આવ્યું. મુકુલ પટેલે અમુક કોલેજને ટાર્ગેટ કરી હેરાનગતિ કરે છે તેવો આક્ષેપ પણ લગાવવામાં આવ્યો. કેટલાક આર્થિક બાબતોના ગોટાળા પણ કરવામાં આવ્યા છે તેવી રજૂઆત ઋષિકેશ પટેલને પણ કરવામાં આવી છે.
અમો સમગ્ર ગુજરાતના 9 સંચાલક મિત્રો જે સેલ્ફ ફાઇનાન્સ આયુર્વેદ કોલેજ ચલાવી રહ્યા છે અને અમારી કોલેજ ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી જામનગર ખાતે સંલગ્ન છે અને દર વર્ષે એની રિન્યુઅલ પરમિશનની પ્રક્રિયા થતી હોય છે. તો આ વર્ષે પણ અમોને કુલપતિશ્રી દ્વારા 8 કોલેજોને સીટો કાપી છે અમારી જે કુલ બેઠક હોય એમાંથી, અને એક કોલેજને માન્યતા આપેલી નથી. ગુજરાત યુનિવર્સિટી એક્ટ હેઠળ આવી કોઈ જોગવાઈ નથી કે કોઈ પણ કોલેજની તમે સીટો કાપી શકો, એટલે નિયમ ઉપરવટ જઈ અને અમારી સીટો કાપેલી છે. આનાથી ગુજરાતની જનતાને જે આયુર્વેદમાં એજ્યુકેશન લેવા માંગતા હોય એવા માતા પિતા અને વિદ્યાર્થીઓને નુકસાન છે. એક બાજુ સરકાર ડૉક્ટરોની કમીના કારણે વધુ મેડિકલ કોલેજ અને આવી કોલેજો વધે એના માટે પ્રયત્નશીલ હોય ને આ બાજુ વીસી સાહેબ તરફથી આ પ્રકારની સીટો કપાઈ છે. એ સ્ટેક હોલ્ડર તરીકે અમને પડી ચિંતા છે, એટલે એ સમગ્ર બાબતે મંત્રીશ્રીનું ધ્યાન દોરવા માટે અમે આજરોજ રજૂ કરવા.